રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અપાયેલા નિવેદનને લઈને આર.એસ.એસ ના વડા મોહન ભાગવતજી વિરુદ્ધ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આર.એસ.એસ ના વડા મોહન ભાગવતજી દ્વારા સ્વતંત્રતા મળી હોય એવું નિવેદન કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં BHAVNAGAR શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસની આગેવાની હેઠળ શહીદ સ્મારક ખાતેથી રેલી યોજવામાં આવી હતી. આ રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોહન ભાગવતજી સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તેની સાથોસાથ શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેમ રજૂઆત કરવામાં આવી હતી.
ચંદ્રશેખર આઝાદને કેમ ભૂલી શકીએ? સુભાષચંદ્ર બોઝને કેમ ભૂલી શકીએ? આ આઝાદીના લડવૈયા, આટલા લોકોનું અપમાન આ મોહન ભાગવતજીએ કર્યું છે અને એના માટે અમારે દુઃખ સાથે આવેદનપત્ર આપણે આપીએ છીએ.
વાંચતા હતા, પણ હવે તો દરેક માણસ પોતાની જાતને અનસેફ ફીલ કરે છે. કોર્ટોમાં આટલી બધી અનસેફ પરિસ્થિતિઓ ઊભી થઈ છે. માણસ પોતાના ઘરની બહાર બેઠા હોય ત્યાં દૂરથી આવેલા નશામાં આવેલા માણસો એમને ઉડાડી દે છે, એને કારણે ઇન્જરીઓ થાય છે, ઓપરેશનો કરાવવા પડે છે. 3-3 4-4 દિવસ સુધી ગુનેગારો પકડાતા નથી. એટલે 3 દિવસ પછી ગુનેગાર પકડાય તો એકચ્યુઅલ કઈ શેની ઇન્ફ્લુઅન્સમાં ગુનો કર્યો તે ખબર જ નથી પડતી. આવી રીતે 72 કલાકને સમય વયો જવાને કારણે. એટલે સાહેબ, ગુનાઓ બનતા અટકાવવા જોઈએ. અત્યંત નિંદનીય નિવેદન છે. આવા જવાબદાર માણસે વડીલે આવું નિવેદન ન આપી શકાય. આ નિવેદનથી આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ભારતની ખૂબ આપણી છાપ બગડી છે અને દેશમાં આવા નિવેદનથી અશાંતિનો માહોલ બને છે. એટલે તેમના સામે આવેદન આપવા અને એમની સામે સરકાર પક્ષે કાર્યવાહી થવી જોઈએ એવી રજૂઆત કરવા BHAVNAGAR શહેર કોંગ્રેસ કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપશે. આ ઉપરાંત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સાવ પડી ભાંગી છે. ગુનેગારો બેખૌફ બની ગયા છે અને ચારે બાજુ હથિયારો જાહેરમાં લઈ અને બહેનો દીકરીઓ ઉપર, સ્ત્રીઓ ઉપર હુમલા કરવા માંડ્યા છે જાહેરમાં. એટલે કાયદો અને વ્યવસ્થા બાબતે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ અને કલેક્ટરશ્રી કડક હાથે આમાં કામ લે અને પોલીસ ઉપર કંટ્રોલ લે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.